નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હિંમતનગરમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ટેલર પાછળ કાર ઘૂસી જતા સાતના મોત થયા, એકની હાલત ગંભીર છે. હિંમતનગર સરકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજની વાડી સામે આજે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો. કાર ટેલર સાથે અથડાતા શામળાજી અમદાવાદ જઈ રહેલી એક કાર ટેલર પાછળ ઘૂસી જતા આ ઘટના સર્જાઈ હતી. આ ઘટનાના સ્થળે સાત વ્યક્તિઓના કમકમાટી મોત પડ્યા, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર છે. જ્યારે મળતી માહિતી આ અકસ્માત કાર ચાલક કચ્છ નીકળી ગયા. ઘટનાની જાણ પોલીસને મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ મૃતદેહો અમદાવાદના હોવાનું જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડની 108 ટીમ અને પોલીસ ટીમ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન કરીને મૃતકોને ગેસ કટરથી કારને કાપીને બહાર કાઢ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. અકસ્માતની ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૃતકોની પરિજનોને જાણ કરવામાં આવી. આ ઘટનાની જાણ લોકોને થતાં લોકોના ટોળે ટોળા ઘટના ઉમટી ગયા અને તેના કારણે સમગ્ર વિસ્તાર શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. વિડીયો અંગે તમારું શું કોમેન્ટ કરી જણાવો. ધન્યવાદ. આપણો દિવસ શુભ રહે.